અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામના પ્રાંતિય મીરાનગર વિસ્તારમાં પંચાયત દ્વારા લાખો રૂપિયાના ખર્ચે નવી ડ્રેનેજ લાઈન પાણીના નિકાલ માટે નાખવામાં આવી છે જોકે લાખોનો ખર્ચ કરવા છતાં આજ રહીશો પાણીમાં જ રહેવા મજબૂર બન્યા છે ખાસ કરી મીરાનગર સૌથી વ્યસ્ત બજાર અને વિસ્તાર છે જ્યાં રોડ પર જ એક ફૂટ જેટલા પાણીનો ભરાવો થયો છે તો અંતરિયાળ ભાગમાં ખુલ્લા મેદાન પાણીના તળાવ બની ગયા છે આજ જ વોર્ડમાં હાલ ચૂંટણી પણ યોજાઈ રહી છે આ વચ્ચે પંચાયત દ્વારા લોકોની સમસ્યા પ્રત્યે આ ખાડા કાન કરી રહ્યું છે લોકો ગંડા પાણીમાં પસાર થવા સાથે સૌથી વધુ સમસ્યા વેપારી વર્ગને નડી રહી છે ઉદાસીન નીતિને લઈ વર્ગમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે એક તરફ સ્ટેટ હાઈવેના નવીનીકરણ વચ્ચે આ ચોકડી પર સતત ધમધમતો જોવા મળે છે ત્યારે ગંદકી અને વરસાદી પાણીનો ભરાવો લોકો માટે ભારે માથાનો દુખાવો બનાવ સાથે આગામી દિવસોમાં પાણીજન્ય રોગ ફેલાવાની દહેશત ઊભી થઈ છે